આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. આજ રોજ બહુજન સમાજ પાર્ટી દ્વારા દાહોદ જિલ્લાની વિવિધ માંગણીઓને લઈને દાહોદ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. દાહોદ જિલ્લામાં બીએસપી બહુજન સમાજ પાર્ટી દ્વારા દાહોદ શહેરના તેમજ જિલ્લાના અતિવૃષ્ટિના કારણે દાહોદ જિલ્લાના ખેડૂતોના ઊભા પાકને ઘણું નુકસાન થયું હોવાથી દાહોદ જિલ્લાને લીલોતર દુષ્કાળ જાહેર કરવા બાબત, દાહોદ જિલ્લાના ખેડૂતોના ખેતરોમાં જંગલી પ્રાણીઓ જેવા કે નીલગાય, જંગલી સુવરો ઊભા પાકને નુકસાન કરતા હોય જંગલ ખાતાવાળાને જંગલ ફરતે કાંટાવાળી વાડ કરવી ક્યાં તો અભયારણ્ય બનાવવું, દાહોદ નગરપાલિકા દ્વારા સ્ટેશન રોડ ઉપર ફૂટપાથ બનાવવામાં આવેલ છે તેને ખુલ્લો કરવા માટે જેની દુકાનોવાળા નગરપાલિકા તરફથી નવી દુકાનો જમીન ફાળવવા બાબત અને વિવિધ મુદ્દાઓ માટે બહુજન સમાજ પાર્ટીના ઉપાધ્યક્ષ શ્રી ધુળાભાઈ ભાંભોર, બહુજન સમાજ પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ નિલેશભાઈ કટારા અને છત્રસિંહ પરમાર, કાર્તિકભાઈ ભાંભોર પરમાર, દિવ્યાંગ અને કાળુભાઈ બહુજન સમાજના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં દાહોદ જિલ્લાના કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
હું ભાભોર ધોળાભાઈ, બહુજન સમાજ પાર્ટી ઉપાધ્યક્ષ, ગુજરાત પ્રદેશ. બહેન કુમારી માયાવતીજીના અનુશાસનમાં રહીને એમના અનુસંધાનને લઈને બહુજન સમાજ પાર્ટી દાહોદ જિલ્લામાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના ઊભા પાકને ખૂબ ઘણું નુકસાન પહોંચ્યું છે. એના માટે અમે માનનીય શ્રી કલેક્ટર શ્રી દાહોદને આવેદનપત્ર આવ્યા છે. અને બીજા અતિવૃષ્ટિના કારણે અને ઘણા બધા પડતર પ્રશ્નો છે, જેવા કે રોડના નાળાઓ એને બ્રિજ બનાવવાના માટે આપેલા છે, એ આજ સુધી થયા નથી. તથા નગરપાલિકાનું કામ ચાલે છે દાહોદમાં સ્માર્ટ સિટીનું, એ સ્માર્ટ સિટીમાં પણ જેવું લાગતું નથી. અને જે ફૂટપાથ પર પેવર બ્લોક લગાવવામાં આવ્યા છે ત્યાં પાર્કિંગ થાય છે. દાહોદ જિલ્લો બહુતુલ્ય આદિવાસી જિલ્લો હોવાથી અને નજીકમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેશનથી જ્યારે દૂર દૂરથી બીમાર વ્યક્તિઓ આવે છે ત્યારે એમના માટે રિક્ષાઓ માટે કોઈ સ્ટેન્ડ નથી અને રિક્ષા ઊભી રાખે છે તો ઘણે દૂર વૃંદાવન હોટલની બગલમાં જઈને ઊભી રાખે એટલે બીમાર વ્યક્તિને કેવી રીતે પહોંચાડવી, આવા ઘણા બધા પ્રશ્નો હોય છે. અને આદિવાસી ખેડૂતોને ઘણા વખતથી જંગલના જાનવરો ઊભા માલને ખાઈ જાય છે, એના માટે પણ સરકારશ્રીને અમે આવેદન પહેલાં પણ આપી ચૂક્યા છે, અત્યારે પણ અમે આપીએ છીએ. અને એમના માટે સરકારશ્રી જંગલ અને વન અધિકારીઓને અધિકાર એવો આપે કે એમને બાઉન્ડ્રી કરીને જંગલના જાનવરો ખેડૂતોના ખેતરમાં ના આવે અને જંગલમાં સાચવી રાખે, એના અભયારણ્ય બનાવે અને નાના અને શ્રીમંત ખેડૂતોને કંટાળા તારવાળી વાડી આપે, વાડો આપે. આ વાડો ઘણીવાર ઓનલાઈન ફોર્મ ભરવામાં આવે છે, પણ એક કલાકમાં પૂર્ણ થઈ જાય છે. નાના નાના ખેડૂતોને એનો લાભ મળતો નથી. આ લાભ બધાને મળવો જોઈએ. તથા ખેડૂતોને આવાસ યોજનાઓ આવે છે. આવાસ યોજનામાં દાહોદ જિલ્લામાં ભ્રષ્ટાચાર ખૂબ વ્યાપેલો છે. એ ભ્રષ્ટાચારને નાબૂદ કરવામાં આવે, એના પર શાસન અને પ્રશાસન કડક પગલાં લે. અને તથા નળ ટુ જળ યોજનામાં પણ આવું જ થયેલું છે. ત્યાં ઘણા જગ્યાએ નળોનું કનેક્શન નથી આપવામાં આવ્યું અને અત્યારે એ જળ પણ આપવામાં આવતા આપે છે તો રોડ પરના ગામડામાં આપવામાં આવે છે, ઊંડાણવાળા ગામડામાં આપવામાં આવતું નથી. તથા બીજો પ્રશ્ન એ છે કે બસો માટેનો દાહોદ જિલ્લામાં બસોની સુવિધા પૂરતા પ્રમાણમાં આપવામાં આવી નથી, કારણ કે ઊંડાણવાળા ડીપ એરિયામાં એસટી બસો જતી નથી. અને ભારત સરકાર એમ કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, એ બેટી બચાવો બેટી પઢાઓના નારા તો ખૂબ લગાવી દીધા, પણ એ બેટીઓને ભણાવવા માટે, શાળાએ આવવા માટે, કોલેજે આવવા માટે બસોની સુવિધા પૂરતા પ્રમાણમાં આપવામાં આવતી નથી. આપેલી છે તે તો રોડના નાણાં ના હોય, રોડના કામ 2-2, 3-3 વર્ષ સુધી ચાલતા હોય, એ કામ અધૂરા હોય. અને આ જે રોડો ચાલે છે ત્યાં આરસીસી કરવામાં છે, આરસીસી કરવામાં આવે છે ત્યાં પેવર બ્લોક પણ લગાડવામાં આવતા નથી. કોન્ટ્રાક્ટર છોડી છોડીને જતા રહે છે. કોન્ટ્રાક્ટ ભલે છોડી જતા જતા હશે, પણ આ ગામના વ્યક્તિઓ થોડી છોડીને જતા રહે. એના માટે આવવા જવા માટે તકલીફો પડે છે. એ તકલીફો ના પડવી જોઈએ અને પ્રશાસન શાસન એનું ધ્યાન આપે અને પૂરેપૂરો ખેડૂતોને લાભ મળે. અને ગામડામાં શૌચાલયો બનાવવામાં આવે છે. દાહોદ જિલ્લામાં ગામડાઓમાં શૌચાલયો બનાવવામાં આવે છે, સાર્વજનિક શૌચાલયો બનાવવામાં આવે છે, તેને શૌચ ખાતા બનાવવામાં નથી આવ્યા. એટલે શૌચ ખાતા નથી પણ આવ્યા. અમારા બાળકો, આ ગામડાના બાળકો રોડ પર ચાલતા જાય છે, ખુલ્લા પગે નિશાળમાં જાય છે, ચપ્પલ પહેરીને જાય છે, અંદર ચપ્પલ કાઢવા નથી દેતા શિક્ષકો અને ચપ્પલો ચોરાઈ જાય છે. તો આવા રોડ પર શૌચ કરવામાં આવે છે, એને પણ પ્રશાસન ધ્યાને લે અને એનું માર્ગ ઇન્સ્પેક્શન કરે. અને સાથે ઘણી જગ્યાએ એવું પણ હોય છે કે આ યોજનામાં એને 0થી 20માં એનો સ્કોર હોતો નથી, તો આ સ્કોર ક્યાં સુધી પહોંચ્યો છે, 0થી 20 સુધી આજ સુધી પૂરા થયા છે કે નહીં, એનું સર્વે કરવામાં આવે. એના પછીનાને આગળ સામેલ કરવા કે નહીં કરવા, એના પછીના સ્કોરવાળાને ક્યારે આપશો? આ માટે સરકાર અને પ્રશાસન બંને ખ્યાલ આપે અને એના પર નવું સર્વે કરાવે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય બીએસપી.